ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ ઘડાયો. શાળાઓની ચકાસણીની ડ્રાઈવની શરૂઆત જ ન થઈ શકી. બાળકો શાળાએ પહોંચી ગયા પરંતુ આરટીઓ ઊંઘતું રહ્યું. આજની ડ્રાઈવમાં આરટીઓની ટીમ સમયસર ન પહોંચી. લાયસન્સ અને હેલ્મેટ વિના આવતા બાળકો માટે આ ડ્રાઈવનું આયોજન કરાયું હતું. શિક્ષણ વિભાગની ટીમ પહોંચી પરંતુ દંડની કાર્યવાહી કરનાર વિભાગ જ મોડેથી પહોંચ્યો.
Ahmedabad શહેરમાં આજે શાળામાં ડીઓ તરફથી ડ્રાઈવ યોજવામાં આવી હતી. ડ્રાઈવની સાથે સાથે જે વિદ્યાર્થીઓ છે એવો માર્ગ પરિવહનના નિયમો પણ શીખે એની માટેની પણ ઝુંબેશ શરૂ કરવામાં આવવાની હતી. વિદ્યાર્થીઓ સીએન વિદ્યાલયમાં પહોંચ્યા, આ ડ્રાઈવ શરૂ થવાની હતી, પરંતુ જે આરટીઓ છે એ સમયસર પહોંચ્યું જ નહીં અને પરિણામ એ આવ્યું કે વિદ્યાર્થીઓએ પરત ફરવું પડ્યું. શાળાના જે પ્રિન્સિપલ છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, જે પ્રકારે ડ્રાઈવ યોજાવાની હતી, શું પરિણામ આવ્યું?
આજે સવારમાં સ્કૂલે આવ્યા ત્યારે અમને ધ્યાન પર આવ્યું આ ડ્રાઈવ છે રાખવામાં આવી છે, જેમાં સ્ટુડન્ટ્સ કેટલા લાઇસન્સવાળા છે વગેરે એ બાબતોની ડિસ્કશન છે આજે થઈ હતી. અમારી સ્કૂલની અંદર આ બાબતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી Ahmedabad શહેર મારફત ઓલરેડી પહેલેથી ઘણા બધા દિવસો પહેલાં એના મેસેજીસ અને આ બાબતે અમને તાકીદ કરવામાં આવી હતી, એટલે અમે સ્કૂલમાં એવા સ્ટુડન્ટ્સને એલાઉડ કરીએ છીએ જેમની પાસે લાયસન્સ હોય.
અચ્છા સર, ડ્રાઈવ થઈ ખરી?
ડ્રાઈવમાં ડીઓ ના અધિકારીઓ છે એ તમામ ઉપસ્થિત હતા, એટલા માટે એ સિવાયની કોઈ પણ તપાસ છે કે જે આરટીઓ ટીમ દ્વારા કરવાની હોય છે તો એ કદાચ છે એમાં સ્ટુડન્ટ્સ ની જોડે ડિસ્કશન નથી થઈ શક્યું.
કેમ ના થઈ શક્યું?
એ કદાચ I think અમારા સ્ટુડન્ટ્સ અંદર જતા રહ્યા હતા, એનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો ત્યારે.
બિલકુલ, જે મુખ્ય બાબત એ છે કે અહીં જે આરટીઓની ટીમે સમયસર અહીં પહોંચવું જોઈતું હતું એ સમયે પહોંચ્યા જ નહીં, જેના કારણે જે ડ્રાઈવ છે એ થઈ ના શકી. વિદ્યાર્થીઓ લગભગ 35 જેટલી સંખ્યામાં અહીં પહોંચ્યા હતા, પરંતુ એ ડ્રાઈવ જ ના થઈ શકી, કારણ કે જે સંકલનનો જે વ્યવસ્થા હોવી જોઈએ, સંકલન હોવું જોઈએ બંને ડિપાર્ટમેન્ટ તરફથી, ડીઓ અને આરટીઓ તરફથી, એનો અભાવ જોવા મળ્યો. આરટીઓની ટીમ સમયસર ન પહોંચી અને જે ડ્રાઈવ છે જેનું આયોજન કરવામાં આવ્યું હતું એ થઈ ન શક્યું. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
ટ્રાફિકના નિયમો તોડવા